તો નીતિનભાઈ પટેલે ફરી એકવાર ચોંકાવનારું નિવેદન આપ્યું છે અને એ નિવેદન બાદ ફરી એકવાર નીતિનભાઈ પટેલને લઈને અનેકો સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું નીતિનભાઈ પટેલ ફરી એકવાર નવા જૂની કરશે? નીતિનભાઈ પટેલ અવારનવાર નિવેદન આપતા હોય છે અને આના પહેલા પણ નીતિનભાઈ પટેલે અનેકો વાર ભાજપના રાજકારણમાં ખળભળાટ મચાવી દીધી તેવા નિવેદનો આપ્યા છે અને ફરી એકવાર નીતિનભાઈ પટેલનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. નીતિનભાઈ પટેલે પહેલા તો ભર પેટે શ્રી અમિતભાઈ શાહના વખાણ કર્યા, સાથે તેમણે રાજકારણ વિશે પણ સવાલ એ કર્યો કે હું જે પણ કાંઈ છું તે બધા લોકોના મદદ અને સાથ સહકારથી છું અને હું મંચ પર કહું છું કે બધા લોકોના સાથ સહકાર અને સપોર્ટથી છું. નીતિનભાઈ પટેલ સાથે એ કહ્યું કે હું અમારા રાજકારણમાં કેવું કે હું એકલો જ આગળ આવું, બીજાને આગળ ન આવવા દેવું, બીજાનો ફોટો ન પડે અને મારો એકલાનો ફોટો પડે. આવા નિવેદન પર ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે કે શું નીતિનભાઈ પટેલ ફરી એકવાર લોકસભાની ચૂંટણી પહેલા નવા જૂની